ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. રાજ્યની તમામ કમિશનર અને રેન્જ વડાની કચેરી ખાતે રાજ્ય પોલીસ વડા દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત ડીજીપી વિકાસ સહાય દ્વારા ભાવનગર રેન્જ ખાતે ઇન્સ્પેક્શન કરાયું હતું. ડીજીપી વિકાસ સહાય ભાવનગર રેન્જ આઈજી કચેરી ખાતે પહોંચ્યા હતા. રેન્જની not reading અંગે સંબંધિત અધિકારીઓ સાથે ચર્ચાઓ કરાઈ હતી, જ્યાં ભાવનગર રેન્જના ભાવનગર, અમરેલી અને બોટાદ જિલ્લાના વિવિધ કેસ અંગે સમીક્ષા કરી હતી. તેમજ રેન્જના જુદા જુદા પોલીસ મથક હેઠળના જે અરજદારોએ ડીજીપી અને ડીઆઈજીપી કચેરી ખાતે ઈમેલ દ્વારા કરાયેલી અરજી અંગે અરજદારોને સાંભળવા બોલાવવામાં આવ્યા હતા, જેમાં કુલ બાવીસ અરજદારોને પોતાના પ્રશ્નો અંગે સાંભળવા બોલાવ્યા હતા. જોકે બાવીસમાંથી માત્ર સોળ અરજદારો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં અરજદારો દ્વારા પોલીસ દ્વારા ખોટી હેરાનગતિ કરી હોવા સહિતના આક્ષેપ કરાયા હતા. જોકે અરજદારોએ પોતાના કેસમાં અંગે ડીજીપી સમક્ષ રજૂઆત કરી હતી, જે મામલે અરજદારોની રજૂઆત સાંભળી તે અંગે યોગ્ય કાર્યવાહી થાય તેના માટે રેન્જ આઈજી, જિલ્લા પોલીસ વડા અને જે તે અધિકારીઓને સૂચના આપી હતી. ડીજીપી દ્વારા કરવામાં આવેલા ઇન્સ્પેક્શન દરમિયાન ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર, ભાવનગર, અમરેલી અને બોટાદના જિલ્લા પોલીસ વડા, ત્રણ જિલ્લાના ડીવાયએસપી અને પીઆઈ સહિતના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અલ્પેશ ડાભી, ન્યૂઝ નાઇન ગુજરાતી, ભાવનગર.
ગુજરાત રાજ્યના દરેક પોલીસ કમિશનરની કચેરી અને દરેક રેન્જ વડાઓની કચેરીની વાર્ષિક તપાસણી ડીજી ઓફિસ તરફથી કરવામાં આવે છે અને એ વાર્ષિક તપાસણીમાં જે કંઈ આપણને ધ્યાન ઉપર આવે છે તે બાબતે લાગતા વળગતા અધિકારીઓ સાથે આપણે ચર્ચા કરવા માટે એક not reading વ્યવસ્થા કરવામાં આવે છે. જે એ જ not રીડિંગની સંબંધમાં આજે ભાવનગર રેન્જની વાર્ષિક તપાસણીની કામગીરી માટે આજે અહીંયા આવ્યો હતો. ભાવનગર રેન્જની કચેરીની જે કામગીરી છે એની સમીક્ષા કરવામાં આવી અને અલગ અલગ પ્રકારના જે રજિસ્ટર્સ મેન્ટેન કરવામાં આવે છે, જે કામગીરી કરવામાં આવે છે, એ સમીક્ષા પછી જે નોંધપાત્ર જે કંઈ વિષયો હતા એ બાબતે રેન્જના વડાશ્રી અને એમના સ્ટાફને જરૂરી સૂચનાઓ આપવામાં અને માર્ગદર્શન આપવામાં આવી હતી. વાર્ષિક તપાસણી દરમિયાન જ્યારે મારે આજે ભાવનગર રેન્જની કચેરીમાં આવવાનું થયું ત્યારે ભાવનગર રેન્જના જે ત્રણ જિલ્લાઓ છે, ભાવનગર, અમરેલી અને બોટાદ, ત્યાંના આશરે સોળેક અરજદારોને પણ આજે હું રૂબરૂ સાંભળ્યો હતો. એ અરજદારો એવા છે કે જે લોકોએ રેન્જ ઓફિસમાં અથવા મારી ઓફિસમાં ઈમેલના માધ્યમથી અથવા પત્ર વ્યવહારથી અગાઉ એને અરજીઓ કરી હોય, એટલે એ અરજીઓની સ્ક્રીનિંગ કરી આવા સોળથી વીસ અરજદારોને આપણે અહીંયા બોલાવ્યા હતા. વીસ એટલે કે બાવીસને બોલાવ્યા હતા, એ પૈકી સોળ હાજર રહ્યા હતા અને એમની રજૂઆતો મેં સાંભળી છે અને એ રજૂઆતો સાંભળ્યા પછી જરૂરી કાર્યવાહી થાય એના માટે લાગતા વળગતા અધિકારીઓને, ખાસ કરીને રેન્જ વડાને અને ત્રણે ત્રણ જિલ્લાના પોલીસ અધિક્ષકશ્રીઓને જરૂરી સૂચના આપવામાં આવી છે.
અને અરજદારોને પણ બાંહેધરી આપવામાં આવી છે કે કદાચ કોઈ પણ વિષયમાં પોલીસની કામગીરીમાં કોઈ ઉણપ રહી ગયું હોય, કોઈ ક્ષતિ રહી ગયું હોય, તો એ તાત્કાલિક પૂર્ણ થાય એના માટે એમને બાંહેધરી આપી છે અને અસરકારક કાર્યવાહી કરવામાં આવશે એવી એ લોકોને ખાતરી આપવામાં આવી. અને ખાસ કરીને ત્રણે ત્રણ જિલ્લાઓના જે પોલીસ અધિક્ષકશ્રીઓ છે એમને પણ ખૂબ ગંભીરપણે સૂચના આપવામાં આવી છે કે એમના વિસ્તારમાં જે પોલીસ સ્ટેશનો છે, પોલીસ સ્ટેશનમાં કોઈપણ અરજદાર આવે અને એ અરજદારની અરજી, એ અરજદારની રજૂઆત પરત્વે સમયસર, ત્વરિત અને યોગ્ય કાર્યવાહી થાય એ ખૂબ જરૂરી છે. એટલે એ માટે ફરીથી હું આજે રેન્જ વડાશ્રી અને પોલીસ અધિક્ષકશ્રીઓને મારી વિઝિટ દરમિયાન મેં સૂચના આપી છે.
સાહેબ, ખાસ કરી સાહેબ, ખાસ કરીને રાજ્યની અંદર કાયદો અને વ્યવસ્થાની શું સ્થિતિ છે, કેવા પ્રકારની છે?
ધન્યવાદ. ખૂબ સારી છે. પછી.
મારું નામ ગોપાલભાઈ ગભાભાઈ જોડિયા, મહુવા રહું છું. અરજી અમે મતલબમાં ખોટા કેસમાં ફસાવાની ધમકી અગાઉ અવારનવાર પોલીસ મારા નાના ભાઈને આપતી હોય અને જે બોટલ જે નેવી ઓફિસરના ઘરેથી પોલીસે ખોટી રેડ પાડી અને જે મહુવા પોલીસ સ્ટાફ દ્વારા હેરાનગતિ કરેલ છે અને જે મારો ભાઈ છે એણે આઈટીબીપીનું ગ્રાઉન્ડ ક્લિયર કરેલ છે, તો એને અગાઉ પણ ધમકીઓ આપેલી અને જે પોલીસ સ્ટાફ છે હાર્દિકભાઈ જાની, ભદ્રેશભાઈ પંડ્યા, તેમણે લાખ રૂપિયાની માગણી કરી, ખોટી રીતે પોલીસ સ્ટેશન લઈ ગયા અને છેલ્લે અમે ચાલીસ હજાર રૂપિયા આપેલ હાર્દિકભાઈ જાનીને. રજૂઆત રજૂઆત કરી, અમે સાહેબને કીધું તો એ લોકોએ તપાસમાં એવું બતાવ્યું કે ભાઈ આ જે ઓફિસ નેવી ઓફિસર છે ને એના ઘરેથી બોટલ મળી નથી, પણ ખરેખરમાં એક બોટલ એના ઘરેથી લઈ ગયા હતા એ લોકો, એ પણ ઉપરના અધિકારીની પરમિશન વગર. અને આમાં નિયમ હોય છે કે ભાઈ નેવી ઓફિસરના ઘરે કે કોઈના ઘરે રેડ પાડી હોય તો ઉપરના અધિકારીની પરમિશન જોવે, પણ આ લોકો કોઈ પણ સર્ચ વોરંટ વગર એના ઘરે ગયા. ઘરે એના મમ્મી મમ્મી હતા, બહેનો હતા, તો એ ગાળો બોલી ને એવી રીતના લઈ ગયા સ્ટેશને. અને એવી રીતના પછી લઈ ગયા, પછી ત્રણ કલાક મારા ભાઈને પોલીસ સ્ટેશને રાખ્યો અને લાખ રૂપિયા, પહેલાં તો લાખ રૂપિયાની માગણી કરી, પછી છેલ્લે ચાલીસ હજાર રૂપિયા અમે જે હાર્દિકભાઈને જે મહુવા શહેર પોલીસ સ્ટેશન છે ને ત્યાં ચાની લારીની બહાર ચાલીસ હજાર રૂપિયાને રોકડા લીધા. એટલે સાહેબે ફરીથી તપાસ કરવાની કીધી છે કે ભાઈ તમે ફરીથી આમાં તપાસ કરો એમ. તેમને એવું કહેવામાં આવ્યું તો તેમને તો જે સ્ટાફ છે એના સ્ટાફ દ્વારા પહેલાં જણાવવા આવ્યું કે ભાઈ અમે ત્યાં ગયા તો એના ઘરેથી કોઈ બોટલ મળેલ નથી, પણ પોલીસ તપાસમાં ઘરે એના મમ્મી પપ્પા છે એને બોલાવી શકે અથવા એના બહેનોને બોલાવી શકે. પોલીસ ત્યાં ગાળાગાળી કરેલી છે, જેમ ફાવે એમ બોલેલ છે અને પરમિશન વગર ગળેલ છે. પોલીસ સ્ટાફમાં ભદ્રેશભાઈ પંડ્યા, હાર્દિકભાઈ જાની, અનુપસિંહ જાડેજા, બીજા બે મહુવા શહેર પોલીસ સ્ટેશનમાં ડી સ્ટાફમાં ફરજ બજાવે છે. અને ત્યાં અમે ગયા પછી અમે ચાલીસ હજાર રૂપિયા આપ્યા અને કીધું તો કે ભાઈ અમે ચાલીસ હજાર આપ્યા તો બોટલ તો પાસે આપો, તમે જે ભારત સરકારની બોટલ છે તમારી પાસે રાખી ન શકો. તો એણે કીધું કે ભાઈ આ અમે બિનવારસી બતાવી દેશું, એમાં બોટલ અમારે દર્શાવવાની ન હોય. એટલે એનું પંચનામું થયું શું કે નહીં એ પણ પોલીસ તપાસ કરે.
બંને બોટલોનું અને જે આ તોડની રકમ છે ચાલીસ હજાર એ જયદીપ સાખટને પરત આપવામાં આવે એવી મારી વિનંતી છે. અગાઉ નહીં, આ પહેલી વાર ફરિયાદ કરેલ છે અને સાહેબે અમને રૂબરૂ સાંભળેલ છે. અને મતલબ હવે મને અથવા મારા પરિવારને કંઈ પણ થશે તો જવાબદારી પોલીસની રહેશે. કાલે તે મારામાં વીસ પચીસ જણાના ફોન આવેલા છે કે ભાઈ તમે અહીંયા પહોંચતા નહીં એમ, મતલબમાં વાયા બધાના ફોન આવતા એમ. અને બીજા કોઈ કેસમાં અમને ફસાવે નહીં. અન્ય કેસમાં ફોન વીસથી પચીસના આવેલા છે બીજા રજૂઆતમાં પતાવટ માટે, એ તો મારા ફોનમાં છે બધું.
પોલીસમાંથી કોઈમાંથી ફોન આવ્યો?
પોલીસમાંથી કોઈનો ફોન નથી આવ્યો, પણ વાયા વાયા બધાના અલગ અલગ ફોન આવેલ છે એમ.